INSV તારીણી નાવિકા સાગર પરિક્રમા બે અભિયાનના બીજા તબક્કા માટે રવાના. ભારતીય નૌકાદળના સેલિંગ વેસલ તારિણી ફ્રેમેન્ટલ, ઓસ્ટ્રેલિયાથી રવાના થઈ નાવિકા સાગર પરિક્રમા બે અભિયાનના બીજા તબક્કાની શરૂઆત કરી. આ જહાજ, જે બે નીડર મહિલા અધિકારીઓ લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે અને રૂપા એ દ્વારા ચલાવવામાં આવે છે, લિંગ સમાનતા અને સમુદ્રી સહકારને પ્રોત્સાહન આપવા માટે વિશ્વની પરિક્રમા પર છે. ફ્રેમેન્ટલથી રવાના થવાનો પ્રસંગ મહત્વપૂર્ણ હતો, જ્યાં ઉત્સાહી ભીડ જહાજના લિટલટન, ન્યૂઝીલેન્ડ સુધીના સુરક્ષિત પ્રવાસ માટે હર્ષધ્વનિ કરી રહી હતી. આ અભિયાન, જે બે ઓક્ટોબરે ગોવામાંથી નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી દ્વારા પ્રારંભ કરવામાં આવ્યું હતું, આશરે ત્રણ હજાર ચારસો નોટિકલ માઇલ્સને લગભગ વીસ દિવસમાં આવરી લેવાનું છે. આ પ્રવાસ દરમિયાન ક્રૂ વિવિધ હવામાન પરિસ્થિતિઓ, જેમાં ફ્રન્ટલ હવામાન સિસ્ટમ્સ અને તાપમાનમાં ઘટાડો સામેલ છે, તેનો સામનો કરશે. ફ્રેમેન્ટલમાં તેમના રોકાણ દરમિયાન INSV તારિણીના ક્રૂએ અનેક અસરકારક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. તેમને પર્થમાં ભારતના કાઉન્સલ જનરલ, કેનબેરાથી ડિફેન્સ એડવાઇઝર, રોયલ ઓસ્ટ્રેલિયન નૌકાદળના પ્રતિનિધિઓ અને ઓસ્ટ્રેલિયામાં વસતા ભારતીય નૌકાદળના વેટરન્સ સહિતના મહાનુભાવો દ્વારા ગરમજોશીથી આવકારવામાં આવ્યા. ક્રૂએ સાંસ્કૃતિક વિનિમયમાં ભાગ લીધો અને લિંગ સમાનતા અને વૈશ્વિક સમુદ્રી સહકારને પ્રોત્સાહન આપવા માટે ભારતીય નૌકાદળને સાથે જ તેના યોગદાનને પ્રદર્શિત કર્યું. ક્રૂને પશ્ચિમ ઓસ્ટ્રેલિયા સંસદમાં વિશેષ આમંત્રિત તરીકે સન્માનિત કરવામાં આવ્યા, જ્યાં તેમણે સાંસદો સાથે વાતચીત કરી અને સંસદના સત્રમાં હાજરી આપી. સંસદમાં એક નિવેદન આપવામાં આવ્યું, જેમાં અભિયાન અને તેમની યાત્રાની અત્યાર સુધીની પ્રગતિની પ્રશંસા કરવામાં આવી. ઉપરાંત ક્રૂએ રોયલ ઓસ્ટ્રેલિયન નૌકાદળના બેઝ એચએમએએસ સ્ટર્લિંગ અને ઓશન રીફ હાઈ સ્કૂલની મુલાકાત લીધી, જ્યાં તેમણે તેમના અનુભવ શેર કર્યા અને વિદ્યાર્થીઓને પ્રેરણા આપી. બીજા તબક્કા માટે રવાના થવા પહેલા INSV તારિણીની સંપૂર્ણ ચકાસણી અને મરામત કરવામાં આવી, જે ભારતની શોર સપોર્ટ ટીમની દેખરેખ હેઠળ કરવામાં આવી. ક્રૂએ પુરવઠાની જથ્થાબંધ ખરીદી કરી અને તેમના મેન્ટર કમાન્ડર અભિલાષ ટોમી દ્વારા માર્ગદર્શન મેળવ્યું, જેમણે બોટનું મૂલ્યાંકન કર્યું અને આગળના માર્ગ માટે માર્ગદર્શન આપ્યું. એનએસપી બે અભિયાન ભારતીય નૌકાદળની સમુદ્રી અન્વેષણ અને મહિલાઓના સશક્તિકરણ માટેની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. ભારતની સમૃદ્ધ સમુદ્રી વારસાની દૂત તરીકે INSV તારિણીનો ક્રૂ રાષ્ટ્રો વચ્ચેના સંબંધોને પ્રોત્સાહન આપવાનું ચાલુ રાખે છે. ફ્રેમેન્ટલથી લિટલટન સુધીનો પ્રવાસ પડકારજનક હોવાનો અંદાજ છે, પરંતુ ક્રૂનો નિર્ધાર અને આત્મા સફળ યાત્રાનું વચન આપે છે.